ધારો કે એમાં આપણી પ્રક્રિયા બીજા ક્રમની છે અને પછી એ નિપજમાં રૂપાંતરિત થાય છે. જ્યારે સમય ટી બરાબર ઝીરો હોય ત્યારે આપણે એની પ્રારંભિક સાંદ્રતાથી શરૂઆત કરીએ છીએ અને પછી સમય ટી બરાબર ટી આગળ આપણી પાસે તે સમય આગળની સાંદ્રતા છે. જો આપણે આપણી પ્રક્રિયાનો દર દર્શાવવા માંગતા હોઈએ તો આપણે જાણીએ છીએ કે તે ઘણી બધી રીતે કરી શકાય. આપણે કહી શકીએ કે દર બરાબર એની સાંદ્રતામાં થતો ઋણ ફેરફાર ભાગ્યા સમયમાં થતો ફેરફાર. આપણે આ અગાઉના વિડીયોમાં કરી ગયા છીએ. અથવા જો તેને બીજી રીતે વિચારવું હોય, એટલે કે તેને દરના નિયમના સંદર્ભમાં વિચારવું હોય, તો આર બરાબર કે ગુણ્યા એની સાંદ્રતા, અને મેં કહ્યું તે પ્રમાણે અહીં આ દ્વિતીય-ક્રમની પ્રક્રિયા છે, માટે આ સાંદ્રતાનો વર્ગ આવશે. હવે આપણે આ બંને દરને એક સમાન કરી શકીએ. આપણે આ દર બરાબર આ દર લઈએ, તેથી આપણી પાસે એની સાંદ્રતામાં થતો ઋણ ફેરફાર ભાગ્યા સમયમાં થતો ફેરફાર બરાબર કે ગુણ્યા એની સાંદ્રતાનો વર્ગ છે. હવે આપણે કલનશાસ્ત્ર વિશે વિચારવાની જરૂર છે, માટે હવે આને એટલે કે એમાં થતો ફેરફાર ભાગ્યા ટીમાં થતા ફેરફારને સરેરાશ દર તરીકે દર્શાવવાને બદલે આપણે તેને તાક્ષણિક દર તરીકે વિચારી શકીએ. માટે સમયની સાપેક્ષમાં એની સાંદ્રતામાં થતા ફેરફારનો દર, જેને આ પ્રમાણે લખી શકાય, minus D A minus D એની સાંદ્રતા ભાગ્યા ડીટી સમયની સાપેક્ષમાં એની સાંદ્રતામાં થતા ફેરફારનો દર, અને આના બરાબર કે ગુણ્યા એની સાંદ્રતાનો વર્ગ. હવે આપણી પાસે વિકલ સમીકરણ છે. હવે આપણે આ વિકલ સમીકરણને ઉકેલી શકીએ અને વિધેય મેળવી શકીએ. પરંતુ આ વિકલ સમીકરણને ઉકેલવા માટે આપણે સૌપ્રથમ આ ચલને જુદા પાડવા પડશે. આપણે બધા જ એને સમીકરણની એક બાજુએ અને બધા ટીને સમીકરણની બીજી બાજુએ મૂકવા પડશે. તેથી આપણે સમીકરણની બંને બાજુ આ એના વર્ગ વડે ભાગીએ, માઇનસ ડી એ ભાગ્યા એની સાંદ્રતાનો વર્ગ અને પછી સમીકરણની બંને બાજુ ડીટી વડે ગુણીએ, બરાબર કે ડીટી. હવે આપણે સંકલન લેવા તૈયાર છે, પરંતુ તે પહેલા આને થોડું ગોઠવીને લખીએ. માઇનસ એની સાંદ્રતાની માઇનસ બે ઘાત, જેથી સંકલન લેવું સરળ થઈ જાય, ડી એ બરાબર આપણી પાસે હજુ પણ જમણી બાજુ કે ડીટી છે. હવે આપણે સંકલન લેવા તૈયાર છીએ. સમીકરણની બંને બાજુએ સંકલન લઈએ. અહીં આ કે અચળાંક છે, માટે તેને સંકલનની બહાર લખી શકાય. હવે આપણે ક્યાંથી ક્યાં સુધી સંકલન કરી રહ્યા છીએ તે યાદ કરી લઈએ. આપણે ટી બરાબર ઝીરોથી ટી બરાબર ટી સુધી સંકલન લઈ રહ્યા છીએ. અને જો આપણે સાંદ્રતાની વાત કરીએ તો આપણે પ્રારંભિક સાંદ્રતાથી સમય ટી આગળની સાંદ્રતા સુધી જઈએ છીએ. તો હવે આ બધી કિંમત અહીં મૂકીએ, ટી બરાબર ઝીરોથી ટી બરાબર ટી સુધી અને અહીં પ્રારંભિક સાંદ્રતાથી સમય ટી આગળની સાંદ્રતા સુધી. હવે આપણી પાસે અહીં ડાબી બાજુએ શું છે? આપણે તેને એક્સની માઇનસ બે ઘાત ડી એક્સ તરીકે વિચારી શકીએ. માટે આપણી પાસે સંકલિતમાં એક્સની માઇનસ બે ઘાત ડી એક્સ છે. તેથી જો આપણે એની માઇનસ બે ઘાતનું પ્રતિવિકલિત લઈએ તો આપણને અહીં એની સાંદ્રતાની માઇનસ એક ઘાત મળે અને પછી છેદમાં માઇનસ એક ઘાત. આપણી પાસે હજુ પણ આ માઇનસની નિશાની છે, માટે આપણે તેને અહીં આગળ લખી શકીએ. ત્યારબાદ આપણે આને ઉકેલીએ, પરંતુ સૌપ્રથમ હું આને ફરીથી લખીશ. એની માઇનસ એક ઘાતને એકના છેદમાં આ રીતે પણ લખી શકાય અને આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. એની માઇનસ એક ઘાત બરાબર એકના છેદમાં એની સાંદ્રતા. હવે આપણે તેને બંને સીમા આગળ ઉકેલી શકીએ. સૌપ્રથમ તેને ટી પાસેની સાંદ્રતા આગળ ઉકેલીએ અને પછી તેમાંથી પ્રારંભિક સાંદ્રતા આગળ ઉકેલીને બાદ કરીએ. અને પછી સમીકરણની જમણી બાજુ આપણી પાસે ફક્ત સંકલિતમાં ડીટી છે, જેના બરાબર ટી થાય, માટે કે ટી અને પછી આપણે તેને ટી બરાબર ટી આગળ અને ઝીરો આગળ ઉકેલીશું. હવે આપણે કલનશાસ્ત્રના મૂળભૂત પ્રમેયનો ઉપયોગ કરીશું અને આપણી પાસે અહીં જે છે તેની કિંમત મૂકીશું. સૌપ્રથમ સમીકરણની ડાબી બાજુ જોઈએ તો આપણી પાસે એકના છેદમાં સમય ટી આગળની એની સાંદ્રતા ઓછા એકના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા છે અને પછી સમીકરણની જમણી બાજુ ફક્ત કેટી આવશે. આમ અહીં આપણી પાસે બીજા ક્રમની પ્રક્રિયા માટે સંકલિત દરનો નિયમ છે. અહીં આ સંકલિત દરનો નિયમ છે. કેટલાક લોકો તેને સંકલિત દરનું સમીકરણ પણ કહે છે. તમે તેને કઈ રીતે વિચારો છો તે મહત્વનું નથી. મહત્વનું એ છે કે આ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આપણે તેને ફરીથી ગોઠવી શકીએ. આપણે અહીં એકના છેદમાં પ્રારંભિક સાંદ્રતાને જમણી બાજુ લઈ શકીએ. તેથી આપણને એકના છેદમાં સમય ટી આગળની એની સાંદ્રતા બરાબર કે ટી વત્તા એકના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા મળે. અને હવે તમને આ ખૂબ જ પરિચિત હોય એવું લાગશે, કારણ કે અહીં આ સીધી રેખાનું સમીકરણ છે. આપણે જોઈ શકીએ કે તે વાય બરાબર એમ એક્સ વત્તા બી સ્વરૂપનું છે. તેથી જો હવે તમે એક્સ અક્ષ પર સમય વિરુદ્ધ વાય અક્ષ પર એકના છેદમાં સમય ટી આગળ એની સાંદ્રતાનો આલેખ દોરો તો તમને સીધી રેખા મળશે. અને પછી તે રેખાનો ઢાળ જે એમ છે તેના બરાબર દર અચળાંક કે થાય અને વાય અંતઃખંડ જે બી છે તે એકના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા થાય. તો ઝડપથી આપણે આ આલેખ દોરીએ. હું અહીં ઝડપથી મારા અક્ષ દોરીશ. મારી પાસે આ પ્રમાણેના અક્ષ છે. એક્સ અક્ષ પર ટી લખીએ અને વાય અક્ષ પર એકના છેદમાં એની સાંદ્રતા લખીએ. યાદ રાખો કે આ પ્રક્રિયા દ્વિતીય ક્રમની છે અને તેનો આલેખ આપણને સીધી રેખા મળવી જોઈએ. તેનો આલેખ કંઈક આ પ્રમાણે આવશે. અહીં આ રેખાનો ઢાળ કે આવશે, જે દર અચળાંક છે તે આપણે અહીં જોઈ ગયા. રેખાનો ઢાળ બરાબર દર અચળાંક અને આ આલેખનો વાય અંતઃખંડ અહીં આવશે, જે આ છે એકના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા. માટે અહીં આ એકના છેદમાં એની પ્રારંભિક સાંદ્રતા છે. આમ અહીં આ દ્વિતીય-ક્રમની પ્રક્રિયા માટે દરનો નિયમ અથવા દરનું સમીકરણ છે.